શ્રીકૃષ્ણએ પાંડવોને કળિયુગ વિશે પાંચ કડવી વાતો કહી હતી, જે આજે સત્ય સાબિત થઈ રહી છે. ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારત કાળમાં જ પાંડવોને કળિયુગ સાથે જોડાયેલી કેટલીક વાતો જણાવી હતી, જે આજે સાચી સાબિત થઈ રહી છે. કળિયુગમાં માણસ ક્રિયાને બદલે પરિણામની ઈચ્છા પર ધ્યાન કેન્દ્રિત કરશે. કળિયુગનું કડવું સત્ય. હિન્દુ ધર્મમાં ચાર યુગનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે છે ત્રેતાયુગ, સત્યયુગ, દ્વાપરયુગ અને કલિયુગ. આમાંથી ત્રણ યુગનો અંત આવ્યો છે અને છેલ્લો યુગ કળિયુગ ચાલી રહ્યો છે. ઘણા ગ્રંથોમાં કળિયુગની માહિતી આપવામાં આવી છે, જે મુજબ ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને કળિયુગમાં બની રહેલી ઘટનાઓ વિશે પહેલેથી જ જણાવી દીધું હતું. મિત્રો, ચાલો જાણીએ એ પાંચ વાતો જે આજે કળિયુગમાં સત્ય થઈ રહ્યું છે. એ પહેલા જો તમે ચેનલ પર નવા હોવ તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. એક, માણસની યાદશક્તિ ઘટશે. કળિયુગ વિશે ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને કહ્યું હતું કે આ યુગમાં માણસની યાદશક્તિ ધીરે ધીરે ઓછી થવા લાગશે. ઉપરાંત ધર્મ, સત્ય અને સહિષ્ણુતા પણ ઘટશે. ખરેખર આજે આ વાત સાચી સાબિત થઈ રહી છે. બે, પૈસા વ્યક્તિની વ્યાખ્યા કરશે. ધાર્મિક શાસ્ત્રોમાં કહેવાયું છે કે સારા વ્યક્તિની ઓળખ તેના વર્તન અને ગુણોથી થાય છે, પણ કળિયુગમાં આવું નહીં થાય. શ્રી કૃષ્ણએ કહ્યું છે કે કળિયુગમાં વ્યક્તિની ઓળખ તેની સંપત્તિ અને ઐશ્વર્યથી થાય છે. તેનો અર્થ એ છે કે વ્યક્તિ જેટલી ધનવાન હશે તેટલી જ તે વધુ ગુણવાન ગણાશે. ત્રણ, કળિયુગમાં મહાન પંડિતો હશે. ભગવાન શ્રી કૃષ્ણએ પહેલા જ કહ્યું હતું કે કળિયુગમાં એવા લોકો આવશે જે મહાન પંડિત અને વિદ્વાન કહેવાશે, પરંતુ આ લોકોની નજર માત્ર કોનું મૃત્યુ થવાનું છે અને કોની મિલકત કેવી રીતે હસ્તગત કરવી છે તેના પર હશે. ચાર, તમારા દુઃખમાં કોઈ તમારો સાથ નહીં આપે. કળિયુગમાં લોકો લગ્ન, ઘર, તહેવારો વગેરે પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરશે, પરંતુ કોઈ પણ ભૂખ્યાને ખવડાવશે નહીં. કળિયુગમાં કોઈ કોઈના દુઃખમાં સાથ નહીં આપે, બલકે પોતાની મસ્તીમાં વ્યસ્ત રહેશે. પાંચ, કળિયુગમાં શોષણ અને અત્યાચાર વધશે. ભગવાન શ્રી કૃષ્ણનું આ કથન આજે સાચું સાબિત થઈ રહ્યું છે અને દરેક જગ્યાએ શોષણ સંબંધિત સમાચારો સામે આવી રહ્યા છે. શ્રી કૃષ્ણએ પાંડવોને કહ્યું હતું કે કળિયુગમાં એવા લોકોનું શાસન હશે જે બીજાનું શોષણ કરશે.
જેમના મનમાં એક વાત છે અને કર્મમાં એક વાત છે, આવા લોકો કળિયુગમાં પ્રભુત્વ મેળવશે. મિત્રો, વિડિયો પસંદ આવ્યું છે તો વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. ધન્યવાદ.